International નામ તો મળ્યું, પરંતુ Flight ક્યારે? આપણે વાત કરી રહ્યા છીએ રાજકોટ હીરાસર International Airport વિશે. જી હા, દસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ આ એરપોર્ટ કાર્યરત થયું. રાજકોટથી એકત્રીસ કિલોમીટર દૂર આવેલું છે હીરાસર એરપોર્ટ. જ્યારે આ એરપોર્ટનું નામ આપવામાં આવ્યું કે International એરપોર્ટ છે, ત્યારે તો ખૂબ જ વાહવાહી લૂંટવામાં આવી હતી અને જ્યારે પહેલી ફ્લાઇટ એમપીથી આવી હતી ત્યારે પણ એક વોટર કેનનથી જ્યારે કે સલામી આપવામાં આવી હતી અને સૌરાષ્ટ્રવાસીઓ માટે એક મોટી ભેટ આપવામાં આવી છે તેવા વાયદા કર્યા હતા, દાવા કર્યા હતા, પરંતુ આ તમામ વાયદા દાવા ખોખલા સાબિત વારંવાર થઈ રહ્યા છે. રાધા, બે મહિના પહેલા પણ આખો વિવાદ સામે આવ્યો હતો અને એવું કહેવાયું હતું કે હવે રાજકોટને International Flight નહીં મળે. પછી એરપોર્ટ ઓથોરિટી એવી સ્પષ્ટતા કરી હતી કે ના ના, ચારથી પાંચ મહિનામાં આ જે એરપોર્ટ છે તેને માન્યતા મળી જશે, ફ્લાઇટની શરૂઆત થઈ ચૂકશે. પરંતુ હવે આજે ભાજપના જે સાંસદ બિહારથી રાજીવ પ્રતાપ રૂડી રાજકોટ આવ્યા હતા અને તેમણે આ જે દાવા છે તેમણે પોતે જ તેના ધજ્જિયા ઉડાવ્યા. તેમણે કહ્યું કે પટનામાં તો છેલ્લા સત્તર વર્ષથી નામ આપ્યું છે International એરપોર્ટ, પરંતુ તેને હજુ સુધી ફ્લાઇટ નથી મળી, એટલે કે ફક્ત નામ આપવાથી ફ્લાઇટ ન મળી જાય. શું હવે રાજકોટમાં International Flight શરૂ થશે તે એક મોટો સવાલ છે. ત્યારે આજે રાજીવ પ્રતાપ રૂડીએ શું કહ્યું હતું પહેલા તે સાંભળી લઈએ.
आज भारत में अभी तक चौदह विमानन कंपनियां आई। उन्नीस सौ अस्सी के बाद से लेके अभी तक चौदह विमानन कंपनियां आई हैं और मात्र चार अभी चल रहा है। इस बात को ध्यान रखेंगे, जिस देश में जितनी संख्या में एयरलाइंस आई हैं, बंद होने वालों की संख्या चलने वालों से ज्यादा है। For example, Patna is written as Jayaprakash Narayan International Airport और पिछले सत्तर साल से एक भी International विमान नहीं आया। तो कहने का मतलब है, मेरा मेरी ऐसी समझ है कि किसी एयरपोर्ट को घोषित कर एयरपोर्ट को घोषित करने से वो International, क्योंकि वो अब सरकार की योजना में नहीं है।
રાધા, આ સૌથી મોટું ઉદાહરણ છે કે લોકોને કેવા મૂર્ખ બનાવવામાં આવે છે. ચૂંટણી પહેલા જીતવા માટે દાવા થાય છે કે તમને આ મોટી ભેટ અમને તમને આપી રહ્યા છીએ, તમને આ ફાયદો થશે. જ્યારે આ હીરાસર એરપોર્ટ શરૂ થયું ત્યારે દાવા થયા હતા કે ત્રીસ હજાર જે ઉદ્યોગો છે તેને સીધો ફાયદો થવાનો છે, કાર્ગોના માધ્યમથી તમે સીધી નિકાસ વિદેશમાં કરી શકશો, તમારે અમદાવાદ મુંબઈ જવાની જરૂર નથી, સીધો તમે જે આંતરરાષ્ટ્રીય વેપાર છે અહીંયાથી તમે સાધી શકશો. પરંતુ વાસ્તવિકતા શું છે રાધા? આજે પણ સ્થિતિ એવી છે કે International Flight શરૂ થઈ નથી. જો તમારે આ ફ્લાઇટ શરૂ નહોતી જ કરવાની તો પછી આ બધા ખોખલા વાયદા દાવા કેમ કર્યા?
લોકો સુધી સપનાઓ શા માટે તમે પહોંચાડી રહ્યા છો, એક સવાલ થઈ રહ્યો છે. ક્યારે જ્યારે તમને જનતાની જરૂર પડે છે ત્યારે જનતાની પાસે આવીને મોટી મોટી તમે વાતો કરી જાઓ છો અને જનતાનું જ્યારે કામ કરવાનું હોય છે ત્યારે વાસ્તવિકતા તો કંઈક અલગ જ સામે આવે છે. તમે કહી રહ્યા છો સત્તર વર્ષથી નામ આપ્યું છે પરંતુ હજુ સુધી કામ નથી કર્યું, તો એક વિચારવા જેવી વાત થઈ જાય છે. અને આ સાથે ફરી.